લાગી રહ્યું છે કે Ahmedabad મનપાના સત્તાધીશો માત્ર પ્રજાના પૈસાનું પાણી કરવા બેઠા છે. પલ્લવ બ્રિજ અને હાટકેશ્વર બ્રિજમાં જનતાના ટેક્સના કરોડો રૂપિયા ડૂબી ગયા. હવે ઘુમા-શીલજ રેલવે ઓવરબ્રિજમાં સત્તાધીશોએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. બ્રિજ જ્યાં પૂર્ણ થઈ રહ્યો છે ત્યાં આગળ જવાનો કોઈ રસ્તો જ નથી.
Hatkeshwar bridge, Pallav bridge, Ghuma Shilaj railway overbridge, જનતાના ટેક્સના કરોડો રૂપિયા ડૂબ્યા. લાગી રહ્યું છે કે Ahmedabad મનપાના સત્તાધીશો જનતાના ટેક્સના પૈસાનું પાણી કરવા બેઠા છે. ફરી Ahmedabad મહાનગરપાલિકાએ વધુ એક બ્રિજમાં પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું. તંત્રના શાસકો અને અધિકારીઓની અણાવડતનો નવો નમૂનો બન્યો છે ઘુમા-શીલજ રેલવે ઓવરબ્રિજ.
આ છે ને, આ સરકારના આ પબ્લિકના પૈસા જ બેકાર કરવા બેઠા છે. કોઈ કામ થવાનું નથી. સામે રૂમ છે, ખબર છે, પણ એનો રસ્તો કંઈ નીકળતો નથી. તો હવે શું કરવાનું? આ બાજુનો રોડ ખરાબ છે, આગળનો ખરાબ છે. બોલો.
આ પડી રહ્યો છે બ્રિજ.
હા, પડી જ રહ્યો છે. પાંચ વર્ષ થઈ ગયા આને.
બ્રિજ પાછળ એંસી કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. પાંચ વર્ષથી કામ ચાલી રહ્યું છે. બ્રિજ સોળ પોઈન્ટ પાંચ મીટર પહોળો અને નવસો મીટર લાંબો છે, પરંતુ તેમાં કોઈપણ પ્રકારનું આયોજન નથી. જ્યાં બ્રિજ પૂરો થાય છે ત્યાં સામે રસ્તો જ નથી. શીલજ તરફ રેલવે ઓવરબ્રિજ પૂરો થાય છે. બ્રિજ ઉતરતાની સાથે જ આગળ ટીપી રોડ ખોલવામાં આવ્યો નથી. ત્યાંથી આશરે ત્રીસ ફૂટ અંતરે દિવાલ આવી જાય છે. માત્ર દસથી બાર ફૂટની સાંકડી ગલી છે. બ્રિજ પૂરો થાય ત્યાં રહેણાંક વિસ્તારની શરૂઆત થાય છે. બ્રિજના છેડે જે લોકો વસવાટ કરી રહ્યા છે, જેના કારણે આ બ્રિજ બનીને તૈયાર છે, પરંતુ તેને શરૂ કરી શકાય તેવી સ્થિતિ નથી. શીલજ તરફ પિસ્તાળીસ મીટરનો ટીપી રોડ ખોલવાની પ્રક્રિયા બાકી છે, પરંતુ છેલ્લા આઠ મહિનાથી કોઈ કામગીરી હાથ ધરાઈ નથી.
બનાવ્યો તો છે, પણ રસ્તો જ નથી તો જવાનું કઈ થાય?
એવું તો સામાન્ય લોકોને બી ખબર પડે કે બે બાજુ રસ્તા હોવા છે.
સાચી વાત છે, પણ હવે જવા માટે રસ્તો કર્યો નહીં. રસ્તો બને તો સારું જ છે. આ બાજુ તો રસ્તો જ નથી, આવવા જવાવાળા હેરાન થાય છે.
આ નોન ટીપી વિસ્તાર છે, એટલે કે એગ્રીકલ્ચર ઝોનમાં આવે છે. પાંચ વર્ષ પહેલા ઔડાના અધિકારીઓએ બ્રિજના ઉતરતા ભાગ તરફ રોડ ખોલવા અંગે કોઈ પ્લાનિંગ કર્યું નહીં. ઔડા દ્વારા રોડ ખોલવા માટે અથવા એગ્રીકલ્ચર ઝોનમાં ફેરફાર કરવાની પ્રક્રિયા કરવામાં આવી નથી.
પણ તમને લાગે છે કે સર, બ્રિજના છેડે રસ્તો હોવો જોઈએ તો?
પણ હોવો જોઈએ ને, આ રસ્તો હોવો જોઈએ. અહીંયાથી લોકો જાય જ ક્યાં? લોકોને ઘણાને તો એવું જ છે કે બ્રિજ બની ગયો છે, પણ આગળ અહીંયા આવે તો ખબર પડે કે અહીંયા શું છે. અહીંયા આવે તો કોઈ રોડનું કંઈ ઠેકાણું જ નથી ને. અહીંયાથી આમ જાય કે પબ્લિક આમ જાય, કોઈને ખબર તો હોવી જોઈએ કે અહીંયા બ્રિજ બને.
એટલે લાગે છે કે ગંભીર બેદરકારી છે.
હા હા, સો ટકા, સો ટકા ગંભીર બેદરકારી જ છે ને બેન, શું કહેવાય એને.
મનપાના સત્તાધીશોની અણઆવડતના કારણે પ્રજાના ટેક્સના રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે. એક તરફનો રસ્તો બંધ હોય તો પછી બ્રિજ શું કામનો? તંત્રમાં સામાન્ય બુદ્ધિ પણ નથી તેવી વાત લોકોમાં હાસ્યાસ્પદ બની છે. કોઈ રણનીતિ વગર અધૂરું કામ કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સવાલ છે કે આ કઈ રીતનો વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે? આ ખૂબ જ ગંભીર મુદ્દો છે, કારણ કે કરોડો રૂપિયા વેડફાય છે અને વિકાસના નામે કટકી થઈ રહી છે. અહીંયા સ્પષ્ટપણે ભ્રષ્ટાચારનું નજરાણું દેખાઈ રહ્યું છે.
તમે જોઈ શકો છો કે જે બ્રિજ તો તૈયાર થઈ ગયો છે, પરંતુ જે બ્રિજનો જે છેડો છે તે છેડો એક તરફનો છેડો છે તે છેડા આગળ હજુ પણ જે રોડ છે તે રોડ બંધ જોવા મળી રહ્યો છે. જે કપાત છે તે કરવામાં આવી નથી, રોડ ખુલ્લો કરવામાં આવ્યો નથી અને તેને જ કારણે જે બ્રિજનો એક તરફનો છેડો છે તે અત્યારે બંધ રાખવામાં આવ્યો છે. આમ બ્રિજ તો એંસી કરોડના ખર્ચે છે તે તૈયાર થઈ ગયો, પરંતુ જે તંત્ર છે તે તંત્ર અને અધિકારીઓની અનાવડતને કારણે હાલ તો આ બ્રિજ છે તે શોભાના ગાંઠિયા જેવો બન્યો છે. ઝલક અત્યારું, GSTV.